ગીરસોમનાથ જિલ્લાના ગોરખમઢી ગામે ગોરખનાથ ભગવાનના સાનિધ્યમાં ગતરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે એમના દીર્ઘ આયુષ્ય અને નિરોગી આયુષ્ય માટે મૃત્યુંજય મંત્રનો યજ્ઞ તથા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગીરસોમનાથ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ, જિલ્લા ભાજપ મહામંત્રી બહાદુરસિંહ ગોહિલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન બાબુભાઈ પરમાર, જિલ્લાના ભાજપ પૂર્વ મહામંત્રી વજુભાઈ વાળા, સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપસિંહ બારડ, સુત્રાપાડા તાલુકા ભાજપ મહામંત્રી ટપુભાઈ વાજા, તાલુકા પંચાયત સદસ્ય નારાયણભાઈ ખટોડ, તાલુકા પંચાયત સદસ્ય જસુભાઈ સોલંકી તથા ગામના સરપંચ અરવિંદભાઈ પરમાર, મહંત શ્રી મહેશનાથ બાપુ, નવા ગામના સરપંચ પ્રતાપભાઈ બામણિયા, ઉમરી ગામના સરપંચ ભગવાનભાઈ પંપાણિયા, ખાંભા ગામના સરપંચ સંજયભાઈ ડોડિયા, આનંદપુરા ગામના સરપંચ દાનાભાઈ બામણિયા તથા આજુબાજુના દરેક ગામના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો દ્વારા યજ્ઞમાં આહુતિ આપવામાં આવી હતી અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ યજ્ઞના તમામ ખર્ચના દાતા ગીરસોમનાથ જિલ્લાના ભાજપના મંત્રી બહાદુરસિંહભાઈ ગોહિલ રહ્યા હતા.
પ્રતાપભાઈ લાખાભાઈ બારડ, સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ. આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 74માં જન્મદિવસ નિમિત્તે સુત્રાપાડા તાલુકા ભાજપ પરિવાર દ્વારા ગોરખમઢી મુકામે ગોરખનાથના સાનિધ્યમાં મોદી સાહેબના લાંબા આયુષ્ય, નિરોગી અને ભારતને મા વૈભવના શિખર ઉપર લઈ જાય એ માટે તેમની લાંબી આયુષ્ય માટેનો જે મૃત્યુંજય યજ્ઞનું આયોજન કરે અને સાથે સાથે મોદી સાહેબનું આહવાન પણ હોય કે એક પેડ મા કે નામ પર, તો વૃક્ષારોપણ પણ કરેલું. તો આ કાર્યક્રમમાં સુત્રાપાડા તાલુકામાંથી ગીર સોમનાથ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ હાજર હતા, તેમજ ગીર સોમનાથ જિલ્લા ભાજપના મંત્રી બહાદુરસિંહ ગોહિલ, પૂર્વ ભાજપ જિલ્લાના મહામંત્રી વજુભાઈ વાઝા, સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપસિંહ બારડ, સુત્રાપાડા તાલુકા ભાજપના મહામંત્રી ટપભાઈ વાઝા, અમરાપુર તાલુકા પંચાયત સદસ્ય જસુભાઈ સોલંકી, ગોરખમઢીના તાલુકા પંચાયત સદસ્ય નારાયણભાઈ કુટડ, ગોરખમઢી ગામના પ્રથમ નાગરિક અને સરપંચ અરવિંદભાઈ પરમાર તથા આજુબાજુના તમામ ગામના સરપંચો, નવા ગામથી પ્રતાપભાઈ બાંભણિયા, ઉમરીથી ભગવાનભાઈ પંપાણિયા, આણંદપરાથી ધાનાભાઈ બાંભણિયા, ખાંભાથી સંજયભાઈ ડોડિયા તથા આજુબાજુના ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકરો હવનમાં, યજ્ઞમાં બધાએ ભાગ લીધેલ અને મોદી સાહેબનું લાંબુ આયુષ્ય, નિરોગી અને દીર્ઘાયુષ્ય રહે એવી ગોરખનાથ ભગવાન પાસે પ્રાર્થના કરી છે.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath, Prachi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.